નસીબભાઈ, આપણે ખેતરમાં પાણી વાળ દે.
વાડી દઈએ મચ્છીઓ વાડી દઈએ
હવે હુકારો બહુ આવે, આપણે પાણી વાળે જેવું.
વાડી દઈએ.
પણ બોર વાળાને પૂછ્યું નહીં એમ એમ કે હા ડાયરેક્ટ વાળ દે.
તે બોલવાનું કઈ કઈ પૂછવું હોય તો ડાયરેક્ટ વાડી જ ને ગાળો.
તો પછી તો તો બોતો લોબો કરે હોય છે, જવા દે.
હવ એ થઈને લેવા હોય થઈને
એટલે હુરો તો પેલા કોનું ખેતર આપણે બોલી ખબર ના.
હો ગમે એવા અરે હું નહીં લે.
હા તો પછી તમારે માથે આલી દે હું પાવ.
અરે તું મારું નામ લેજે ને
હા તો હું જવા દઉં. જો કોઈ આવી ના
એટલે આ બે જણા હોય કરે છે. એટલે આ દાદાને ખબર પડશે શું હાલત કરશે આ બે જણા. મારે ઓન કેવું પડશે. એટલે આ કોને પૂછીને તમે આ ટોટો પાથરો?
કોને પૂછવાનું?
એટલે તમે ખબર કોનું ખેતર?
કોનું? હા ગમે એવો દાદા હોય તો અમારે શું?
દાદાનું ખેતર.
યા દાદા
એટલે દાદાનું ખેતર આપણે પાડી નાખશે દોત બોત.
તો
દાદાનું ગમે એવા દાદા હોય તો શું?
જા
અમારે બે માથાડા દાદા હોય, ત્રણ માથાડા તો તું તાર
નીકળ જા જા નીકળ
હું હાલ જ દાદાને મોકલો છું.
થઈ જજે. હા હા દાદા મોકલ, દાદા જા
હા હા તો
જા નીકળ
જા જા ઘેર જઈ.
વાયકણ જજો.
હા દાદા મેલ દે
હા
જા નીકળ જા.
તું તાર દાદા જા.
દાદા ના દાદા નીકળ જા.
અરે આપડે ગમે એવો દાદા હોય તો શું?
એટલે દાદા તમને કોઈ વાતની ખબર હો?
ના
આ પેલા ખેતરમાં ટોટો પાથરવાનું તમે કીધું તું?
ના, મને કોઈ ખબર નહીં. ક્યાં કોણ કોણ છે
કોઈક બે જણા છે એટલે ખેતરમાં ટોટો પાથરી.
તો કહેવાય ના તારે.
મેં કીધું તો મને થાપો મળી.
હેડ હેડ, મને બતાય કોણ છે, ક્યાં છે, હેડ.
લડો ગોટતા નહીં મને.
અરે ના, હું ગોઠ ગોઠ્યો કાપી.
લડો.
લે હો હોદના પડ્યું રાતે ખાઈને આવીએ, ભૂખ લાગી મને.
હા હા તેવું કરે. હેલો ખાઈ બેન આવીએ પછી લઈ જઈએ.
આપણા દાદા વાળી શીખે ચોકન ખોવાઈ ગયા ના આવી.
ના દાદા વાળા ખોયા હો, હવે ના આવી તો બધા ચો હશે. એટલે બોડી બોડી એમ તો ખતરનાક ના હોય.
તે હો ગયો ગમે હું નહીં.
હા એ તો તો વાંધો નહીં, હું તમારા વિશ્વાસ પર જ આમ પેલું કરું.
અલે હું નહીં તમે તાર
નકર મને એવું લાગે કે મારી જાય.
અલા એ એ એ oh my oh my oh my.
શું હો
આ આ જતા ને, આ બે જતા ને.
આયરા જ આયરા જ. ઓવા ઓવા આવાને મન માર્યો તો.
પેલા ખેતરમાં ટોટો ચમ લોબો કર્યો?
આ દાદા આર્યા?
ઓવા ઓવા દાદા આયરા જ.
ખેતરમાં ટોટો ચમ લોબો કર્યો?
આ દાદા
હા,
લે હશો નહીં તમે, જબ્બર મારશે અમરી.
આ દાદા
દાદા દાદા.
આ જોયું છે?
ઓય
એ
ઓય
દાદા દાદા પટાવો, દાદો પટાવો.
પૂછ્યા વગર ટોટો ચમ લોબો કર્યો તો? પૂછ્યા બોલશો?
હવે બોલે.
દાદા ભૂલ થઈ ગઈ.
દાદા ભૂલ થઈ ગઈ,
હવે
હવે
દાદા ભૂલ થઈ ગઈ,
દાદા તમારા ખેતરમાં નહીં નાખે.
હવે
દાદા
નહીં કરી નહીં નાખો ન્યા પગે નહીં મેકો.
હવે પૂછ્યા વગર કદી ટોટો લાંબો કરશો?
પગે ની મેલે દાદા, ભૂલ થઈ ગઈ દાદા, ભૂલ થઈ ગઈ દાદા.
હા તો બોલો.
થઈ જાઓ ઉભા તાન.
દાદા ભૂલ થઈ ગઈ.
હવે દાદાને છે તો અમુ તાકવાનું નહીં.
દાદા દાદા શું મતો
આ દાદા દાદા અને હા, આ તો ખાલી અમે દબાડ્યા એટલે અમે પોલીસ બને, કે દાદા અમારા લેવલ પ્રમાણે નહીં. આ અમારો ભાઈ ઉભો છે.
તમને બંને તમને બંને જણાને આટલા આટલા માર્યા તો હજી ભોન નથી.
દાદો ના ચાલે દાદો. અરે દાદા, તારું કોમ નથી યાર. દાદા એ અમારા દાદા છે,
તમને હજી ફેર મારવા પડશે.
અરે દાદા,
એ બડા દાદા હે.
દાદા હી.
અલ્યા તોય ખોવાઈ જશે દાદા.
અલ્યા આ દાદા અમે ભમાઈને આવી જઈએ અમે કોઈ.
અરે નહીં મેલે તમને ના
અરે તોય ખોવાઈ જશે યાર.
તમને હજી પાછા ફેર મારવાની જરૂર છે.
કોઈ.
દાદા તમારું કોમ નહીં અમને મારવાની. દાદા તમારું લેવલ અમારા પ્રમાણે નથી.
તમને પાછા મારવા પડશે કઉ છું.
નહીં તમે દાદા અમારે તમે જોઈ શકો છો, તમારી હાઈટ મારા લેવલ પ્રમાણે નથી થતી
તમને અમે પ્રેમથી સમજાવી
નથી
નથી.
છે.
પણ એનો જવાબ તો મળે ને તમને.
આ આ આ મારે પ્યાસા ભર્યું તું નહીં.
દાદા
અરે અરે ખોવાઈ જશે યાર.
દાદા હજી તમે ના ચાલો અમારા આગળ.
એટલે ના ખોવાય, તમે મારા ખાધા મરી જાશો.
એટલે તારા દાદા તું લઈ જા,
અરે આ દાદા ખોવાઈ જાય, દાદા ખો
અરે તમને અમે પ્રેમથી સમજાવીએ છીએ, ઘેર જતા રહો.
દાદો તારા ખોવાઈ ગયેલા પડ્યા છે. એટલે દાદો તમારે ના ચાલે અમારા આગળ.
દાદો ખોવાઈ જાય છે, તું ખોવાઈ જા. દાદા ના દાદા લેતા જા.
દાદા ના દાદા લેતા હો. અલા દાદા
જા બીજા ટોટો તો ઈકડ થશે.
દાદા
તમે વાત વાત ઉપર વાત ઉપર વાત ઉપર તું તું દાદો, અમે તારા દાદા ગણે, તું અમારો દાદો નહીં ગણાતો.
તો ટોટો નાખો તાન ટોટો પડ્યો છે ને તમે પડ્યા છો. અને
દાદા પકડ, દાદા દાદા દાદા, યા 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 યા, દાદા પર, દાદા પર, દાદા પર. દાદા નું પોતા દે વાતચીત સમજા તો સમજાઈએ, નકર દાદા પછી નહીં આપે.
ઉભો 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 થા દે,
નહીં હવે તો
ઓય તું વચ્ચે ના
ઉભો રે,
દાદા ને
લે, એ તું વચ્ચે શાંતિ રાખ લે.
શાંતિ રાખ, શાંતિ રાખ, એ
ઓય ઓય ઓય
ઓય તું શાંતિ રાખ.
શાંતિ રાખ, એ અવાજ નેતો, અવાજ નેતો,
ચેતન,
ધક્કા ના મારે.
અવાજ નેતો,
તું દાદો હોય તો દાદો હોય,
ઓય તું વચ્ચે ના બોલ.
નેતો, અવાજ
તું દાદો હોય તો દાદો હોય.
તું દાદો તો તારા છોકરાનો
ખેતર
નેતો,
છોકરા બા દાદો
વચ્ચે તો
એ
નહીં.
ઓય
એ દાદાગીરી ના
ખેતર
ચેતા વચ્ચે તમે ટોટો
કરતો.
ખેતર વચ્ચે ટોટો નાખવાનો.
એ શાંતિરાજ, એ શાંતિરાજ, એ શાંતિરાજ, શાંતિરાજ.
ઓય ઓય ઓય, ખેતર વચ્ચે ટોટો નાખશે.
હું થયું હું થયું પેલા મને વાત કહો.
લા દાદા, અમે પાણી વાળવા ટોટો ખેતર વચ્ચે નાખ્યો, તે દાદો એમાં આવી ગયા કે મારા ખેતરમાં આમ ટોટો નહીં નાખવાનો, આમ છે તેમ છે.
તમે મને પૂછ્યું, તમે પૂછ્યું
તે તારા દાદા હું પૂછું, તાના હું
તમે દાદા પૂછ્યું
તારે હું પૂછે?
પૂછું?
ખેતર કાનું, ખેતર કાનું હતું લે.
કે તમે
અરે મારાથી તો છૂટશી તો નહીં, પણ બોરવાળા જોડે લઈ જવા પડશે. ઓય ઓય ઓય, હાલ હાલ ઉભા રહો, હાલ ઉભા રહો.
ઓય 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 ઓય,
ઓય ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
દાદા
પેલા આપણે બોરવાળા જોડે જઈને નક્કી કરે, પછી જે હોય.
એમાં બોલવાનું શું પૂછવાનું?
હાલો બોર વાળા પાસે જાઓ. હેડો હેડો હેડો
બોલવાનું બોરવાળા અમારે કશું લેવા જવા નહીં.
બરોબર પેલા ના ના પેલા
તમે મારા ખેતરમાં ટોટો પથરે છે.
ના
ના ના ઉભા રહો.
પેલા પોણી પાછો તમે.
એ અમારે તો અમારી રીતે અમે પાથરી નાખ્યો.
ઉભા રહો, ઉભા રહો.
હેડો હેડો બોરવાળા પાસે.
બોરવા હા, હાલો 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 દાદા, હાલો ખબર પડે, હાલો બોરવાળા પાસે હાલો.
લે દાદા બોલ બાબા. દાદા તો તારા છોકરા દાદો, અમારો છે દાદો.
પોતાની હે દાદા પાસે લે.
ઓ આવો, બોલો બોલો.
હા હા
તમે મારા ખેતરમાં ટોટો પાથરવાનો કીધું તું,
તો ખબર એ નહીં
તો મારા ખેતરમાં પૂછ્યા વગર ટોટો કેમ પથરાયો? તમારે મને જોણ તો કરવી પડે ને.
એવું છે, જોન કરવી પડે એમ. ચમ ભાઈ કીધા વગર તમે પાસે જો તો?
ભાઈ એમાં કહેવાનું કુના, અમારે પાણી વાળું તો અમે ટોટો લાંબો કરી
એમાં કોને કહેવાનું?
હા, પોણીનું મેં તમને જો કીધું છે,
દીધો. બતાવો તને શું
એમાં તને શું પૂછવાનું?
પણ એમાં આટલું બધું લડવાનું ના આવે,
પૂછવાનું?
પણ ભાઈ પોણી
એટલે આ તો એ તો દાદો ભાઈ આયા એવા ગરમી કરે તો અમારે દાદા હમું તો યાર ભાઈ
પણ અમારા મારા ખેતરમાં તમે પૂછ્યા વગર શેડાલા ખેતરમાં તમે ટોટો પાથરી નાખો તો પછી મારા તો કહેવાની ફરજ છે ને.
એ ભાઈ બંધ હો દાદા. તમે મન પૂછ્યું પોણીનું પેલા?
તણીમાં શું પૂછવાનું પાણીનું?
તને પૂછવા
પોણી તમારે પરમ દિવસે વળવાનું હતું,
અમે આ દાદી કોઈને નહીં પૂછ્યું,
અમે કદી કોઈ નહીં પૂછવા જાય, તને શું પૂછો?
પોણી પરમ દિવસે વળવાનું હતું.
તમારે પૂછવાનું આવે.
પરમ દિવસે વળે કે અમારે તો આજ જ વાળવાનું હતું. એ તો દાદા ને યાર અમે કીધું તું કે ભાઈ અમે પાણી વાંચ દઈએ, પણ દાદો યાર ગરમી કરી એટલે અમારા દાદા ને યાર પછી
ભાઈ, હું તમને કહેવા આવ્યો હતો કે દાદાને પૂછ્યું તમે,
પણ તમારે
પણ અમારે પાણી વાળું હતું એ એ વાત સાચી.
પણ તમારા દાદાને પૂછવું પડે.
અમે કોઈ પૂછતા જ નહીં ના દાદા કોઈને પૂછ્યું જ નહીં.
અમે કદી કોઈ પૂછ્યું જ નહીં,
તમારે જો ખેતરવાળા માલિકને પૂછવું જરૂરી છે.
હા
અમે પણ કદી કોઈ પૂછ્યું જ નહીં. જરૂરી શું હોય?
પૂછવું જ હા,
મને તો પૂછવું પડે પોણીનું, પછી ખેતરવાળા પૂછવું પડે. એને કોઈ વાવેતર કરેલું તમે રમણ ના ચાલે ને.
હા એ સાચું, એ આપણી ભૂલ કહેવાય હો ભાઈ,
એ અમારી ભૂલ
ભૂલ તમારી ખરી ખોટી?
એ અમારી ભૂલ.
આ ભાઈને તમે દીધું કે ના દીધું?
હા એ અમારી ભૂલ, એ અમારી ભૂલ. અમે દાદાને પૂછ્યા વગર ટોટો નાખ્યો એ અમારી ભૂલ.
અને દાદા તમારે દાદા પણ ઘેર રાખવાનું.
પણ વગર પૂછે તો એને ટોટો એને ટોટો પથરવો મારે મને પૂછવાની તો ફરજ છે કે નહીં એની?
એ નહીં પૂછ્યું, છોકરો એ ભૂલી ગયા છે.
હા તો છોકરો પણ પૂછવું તો પડે ને. ઉપરથી પૂછ્યું ના હોય મારા ભાઈને બે થાપો ચોડી, એ તો ન્યાય એ
થાપો ના તોડો તમારે.
હા એ અમારી ભૂલ થઈ ગઈ
થાપો ના તોડે ને ડાયરેક્ટ એમને.
અમારી ભૂલ થઈ ગઈ.
બરાબર.
હારું, હવેથી આવું નહીં થાય, પણ આ વખતે પૂછીને વાળજો. તમે મને પૂછ્યું ને પેલા, તમને પૂછીને દે પુરવઠો પાછળ પાથરતા નહીં.
હા નહીં
શું કીધું?
આવું બીજી જગ્યાએ કરતા ના આવે.
હા એ દાદા
દાદા
તમારે દાદાગીરી નહીં
શું કીધું?
દાદા ભૂલ થઈ ગઈ અમારી. આ
કરવાની, તમારે નહીં
હારો
તો અમે અમારું વકમો છે એટલે દાદા
કરવાની.
હા,
નકર અમે બહાર તમારથી
અમે અમે ગમો અમે
અમે પા તમારા ઉપર
અમે માથા
માથા ભારે ના પાછા.
બે પાવડા નાખે આખા આખા.
ઓબળો ઓબળો ઓબળો. બોલો, હવે તમે હવે આ ફરીવાર આવી ભૂલ ના થાય અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો સમજાવથી પણ આવી ઝઘડા કરશો નહીં.
હા હા
હવે નહીં થાય અમારી ભૂલ આજથી.
બસ શાંતિ ને?
હા બસ હા ચલો.
ચલો હેડો તાણ.
પાંચસો પાટણ મોઢેરના ઓગણે ચોસઠ શક્તિ.